S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
દુબઈની પ્રિન્સેસે પતિને કહ્યું તલાક, તલાક, તલાક. દુબઈની રાજકુમારી અને યુનાઇટેડ આરબ અમીરાતના વડાપ્રધાન મોહમ્મદ બિન રશીદ અલ મકતુમની લાડકી દીકરી શેખ મહારાએ પતિ શેખ માનાને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ પર Divorce આપી આખી દુનિયામાં હલચલ મચાવી દીધી છે. ઇન્સ્ટાગ્રામ પર શેખ મહારાના 482K followers છે. પ્રિન્સેસ માહિરાની તલાકની પોસ્ટ પર ગુરુવાર સવાર સુધીમાં 95,700 લાઇક અને 1436થી વધારે કોમેન્ટ્સ છે. માહિરાએ આ પોસ્ટમાં લખ્યું કે, "Dear husband, as you are occupied with other companion, I hereby declare our divorce. I divorce you, I divorce you and I divorce you. Take care, your ex wife Mahira." પતિ બીજા સાથે વ્યસ્ત હોવાની વાત કરીને પતિને જાહેરમાં Divorce આપી દીધા. માહિરાની આ પોસ્ટ પર લોકો જાત જાતની કોમેન્ટ કરી હતી. હજારો લોકોએ કહ્યું કે તમે જે કર્યું એ બરાબર કર્યું છે. બીજા લોકોએ એવું પણ કહ્યું કે આ તમારી પર્સનલ મેટર છે, ઘર મેળે પતાવો, આમાં જાહેરમાં તમાશો કરવાની જરૂર નથી. કેટલાક લોકો તો એ વાત પર ડર લાગી ગયો કે પ્રિન્સેસમાંથી પ્રેરણા લઈને બીજી છોકરીઓ પણ ક્યાંક આવું ન કરે. રાજકુમારી મહારાએ હજુ 2 મહિના પહેલાં જ દીકરીને જન્મ આપ્યો છે. મહારાની પ્રેગ્નન્સી અને દીકરીના જન્મની વખતે લોકોએ મોટા પાયે મુબારકબાદી પાઠવી હતી. હવે લોકોમાં સૌથી મોટી ચર્ચા એ વાતની છે કે આખરે એવું તો શું થયું કે મહારાને આવડું મોટું પગલું ભરવું પડ્યું. મહારાના ડિવોર્સથી તલાકના કાયદા મુદ્દે નવેસરથી દુનિયાભરમાં ચર્ચા ચાલુ થઈ. મુસ્લિમમાં પતિ Divorce લે તો તેને તલાક કહેવાય, જ્યારે પત્ની Divorce લે તો તેને ખુલા કહેવામાં આવે છે. દુનિયાના અનેક દેશોમાં તીન તલાક પ્રથાને તિલાંજલિ અપાઈ છે. એક સમયે માત્ર ત્રણ વખત તલાક, તલાક, તલાક બોલીને પત્નીને ફારગતી આપવામાં આવતી હતી. પોસ્ટ, વોટ્સઅપ અને સોશિયલ મીડિયા દ્વારા પણ આવી રીતે Divorce આપી દેવાના અસંખ્ય કિસ્સાઓ છે. સમયની સાથે ઘણા મુસ્લિમ દેશો આ પ્રથાને અયોગ્ય ગણી રદ કરે છે. આપણા દેશમાં પણ તારીખ 19 સપ્ટેમ્બર 2018ના રોજ કાયદો લાવીને તીન તલાકને ગેરકાનૂની જાહેર કરવામાં આવ્યો છે. એમ કોઈ પણ ત્રણ વાર બોલી એટલે Divorce થઈ જાય, આવું શક્ય છે ખરું? ડિવોર્સના કિસ્સાઓમાં મહિલાઓના હિતના રક્ષણ અને બાળકોના ઉછેરનો પણ સવાલ થતો હોય છે. રાજકુમારી મહારાના ઓનલાઈન Divorce પછી એ વાતની ચર્ચા વધુ જોર પકડ્યું છે કે UAE માં તલાકનો કાયદો કેવો છે. યુનાઇટેડ અમીરાતમાં મુસ્લિમ અને નોન મુસ્લિમ માટે ડિવોર્સનો કાયદો જુદો જુદો છે. UAE માં પણ તીન તલાક પર પ્રતિબંધ છે. ત્રણ વખત તલાક બોલીને ઇન્સ્ટન્ટ Divorce આપી શકાતા નથી. તલાક માટે કાયદાકીય પ્રક્રિયાને ફોલો કરવી પડે છે. UAE માં મુસ્લિમ દેશના personal state law federation law number 28 મુજબ કોર્ટનો સહારો લઈને જ Divorce મેળવી શકાય છે. કોઈપણ કપલ Divorce કેસ ફાઇલ કરે એ પછી સમાધાનના પ્રયાસો કરવામાં આવે છે. જો સુલેહ શક્ય ન બને તો સેટલમેન્ટ ડ્રાફ્ટ તૈયાર કરવામાં આવે છે. Divorce બાદ મહિલાને મળનારા અધિકારો અને બાળકોના ઉછેરના મામલે બાકાયદા લખાણ કરવામાં આવે છે. બધી પ્રોસિજર પૂરી થયા પછી જ અદાલત ડિવોર્સને મંજૂરી આપે છે. રાજકુમારી મહારાએ જે રીતે સોશિયલ મીડિયા પર Divorce આપ્યા એ કાયદાકીય રીતે યોગ્ય નથી. મહારાએ ડિવોર્સનું એલાન કર્યા બાદ પતિ સાથે તમામ તસવીરો સોશિયલ મીડિયા પરથી હટાવી લીધી છે. મહારાના પિતા અને દુબઈના શાસક મોહમ્મદ બિન રશીદ અલ મખ્તુમ 75 વર્ષના છે. તેમણે 6 મેરેજ કર્યા છે. 6 પત્નીઓના મળીને કુલ 26 સંતાનો છે. મહારા મોહમ્મદ બિન રાશિદની ગ્રીક પત્ની જો ગ્રોકોસ્ટથી થયેલી દીકરી છે. જો અને મોહમ્મદ બિન રાશિદના પણ Divorce થઈ ચૂક્યા છે. મહારાને દુબઈના બિઝનેસમેન શેખ માના સાથે પ્રેમ થઈ ગયો. બંનેના પ્રેમ પ્રકરણના કિસ્સાઓ પણ દુબઈમાં ખૂબ જ ચર્ચામાં હતા. લાંબા સમય સુધી ડેટિંગ કર્યા બાદ આખરે તારીખ 5 એપ્રિલ 2023ના રોજ પ્રાઇવેટ ફંક્શનમાં બંનેના નિકાહની જાહેરાત કરવામાં આવી. તારીખ 27 મે 2023માં બંને મેરેજ કર્યા. મેરેજના 5 મહિના બાદ જ મહારાની પ્રેગ્નન્સીની જાહેરાત કરવામાં આવી. મહારાએ પોતાની સોનોગ્રાફીની તસવીરો પણ પ્રેગ્નન્સી વખતે કરાવેલા ફોટોશૂટની તસવીરો પણ સોશિયલ મીડિયા પર અપલોડ કરી હતી. મેરેજના સવા વર્ષમાં મહારાએ પતિ શેખ માન સાથે ડિવોર્સનું એલાન કરી દીધું છે. વાત એવી છે કે શેખ માના અન્ય છોકરીઓ સાથે સંબંધોની મહારાને જાણ થઈ ગઈ હતી. મહારા પ્રેગ્નન્ટ હતી તે વખતે પતિ શેખ માના અન્ય છોકરીઓ સાથે વ્યસ્ત હતો. સામાન્ય સંજોગોમાં પત્ની પ્રેગ્નન્ટ હોય ત્યારે પતિ કાળજી લે એવી દરેક પત્નીની અપેક્ષા હોય છે. મહારાનું જે ધ્યાન રાખવું જોઈએ એ પણ પતિએ રાખ્યું નહોતું. પતિના વર્તનથી ઉશ્કેરાઈને મહારાએ એટલે જ આ કાયદો કે સમાજની પરવા કર્યા વગર સોશિયલ મીડિયા દ્વારા જ તલાકનું એલાન કરી દીધું છે. જો કે મહારાએ Divorce માટે લીગલ પ્રોસિજર ફોલો કરવી પડશે. આ દરમિયાનમાં સમાધાનના પ્રયાસો થવાની પણ શક્યતા છે. તો દર્શક મિત્રો, જોયું ને કે તલાકના કાયદામાં દુબઈના પ્રિન્સેસે તેમના પતિને આપેલા તલાકથી વિશ્વમાં ફરી પાછો તલાકના મુદ્દા ઉપર ચર્ચાએ જોર પકડ્યું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.